લસકાણા વિસ્તારમાં એક બાવીસ વર્ષીય ચિત ગાબાણી નામના યુવકે આપઘાત કર્યા હોવાનો મામલો સામે આવ્યો છે. પોલીસ તપાસમાં અજય સિરોયા નામના વ્યાજખોરોના ત્રાસથી આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું છે. ત્યારે હાલ આરોપી અજય સિરોયાના ઘરે ગેરકાયદેસર દબાણ પર પહોંચ્યું દાદાનું બુલડોઝર. સુરતના લસકાણા વિસ્તારમાં એક બાવીસ વર્ષીય ચિત ગાબાણી નામના યુવકે આપઘાત કર્યાનો મામલો સામે આવ્યો છે. પોલીસની તપાસમાં અજય શિરોયા નામના વ્યાજખોરોના ત્રાસથી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું. ત્યારે હાલ આરોપી અજય શિરોયાના ગેરકાયદેસર દબાણ પર પહોંચ્યું દાદાનું બુલડોઝર. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય સિરોયાએ ઊભી કરેલી દુકાન તોડી પાડવામાં આવી છે. તંત્રની કડક કાર્યવાહીને લઈને વ્યાજખોરોમાં ફફડાટ જોવા મળ્યો છે.
ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ surat શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો, જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ સિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય સિરોયા છે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટીનગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં હવેલી પાન સેન્ટર અને ઘોડાનો તબેલો બનાવેલો છે, જે ગેરકાયદેસર હતો. જે અનુસંધાને લસકાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજરોજ ડિમોલિશન આ ગલ્લાના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સર, કઈ રીતે ત્રાસ હતો એના?
જે આરોપી અજય સિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ભોગ બનનાર આ ગુનાના ભોગ બનનારને એંસી હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા અને લગભગ અંદાજિત બે લાખ જેટલી રકમ પ્રેશરમાં રાખીને માગતો હતો, જેના અનુસંધાને ભોગ બનનારે સુસાઇડ કરેલી હતી એવું સુસાઇડ નોટમાંથી મળી આવેલ છે.
કેટલા ગુના દાખલ છે?
આ આરોપી વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે, તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપારની પણ કાર્યવાહી થઈ ચૂકી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.